ભાવનગર બ્લડ બેંક અને એપી મોલર મર્ક સંચાલિત સ્વાસ્થ્ય જાગૃતતા કાર્યક્રમ અંતર્ગત આજરોજ તારીખ 28/5/2025ના રોજ 31 મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે અલંગ સોશિયા ship breaking yard, plot number V7, Shri Ram ગ્રુપમાં ઓરલ કેન્સર સ્ક્રીનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં પોસ્ટર પ્રદર્શન સાથે રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ ડેન્ટલ સાયન્સ કોલેજ અને હોસ્પિટલ અમરગઢની ટીમ દ્વારા ડ્રામા નાટક રજૂ કરવામાં આવેલ. નાટક દ્વારા તમાકુના સેવનથી શરીરને થતું નુકસાન અને ભયંકર રોગો વિશે કામદાર ભાઈઓને માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ કામદાર ભાઈઓને ડેન્ટલ સાયન્સ કોલેજ અને હોસ્પિટલ અમરગઢની ટીમ દ્વારા 150 કામદાર ભાઈઓનું ઓરલ સ્ક્રીનિંગ, મુખની તપાસ કરવામાં આવી અને જરૂરી સારવાર અને તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીએજે પ્રોજેક્ટ ટીમ અલંગ, ભાવનગર બ્લડ બેંક અને શ્રીરામ ગ્રુપના તમામ કર્મચારીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમને શ્રીરામ ગ્રુપના આરોગ્ય, સલામતી અને પર્યાવરણ એચએસઈ ડિપાર્ટમેન્ટના દરેક સ્ટાફે સફળ બનાવવામાં સારી જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમને શિપબ્રેકિંગ એસોસિએશન અને ગુજરાત મેરીટાઈમ બોર્ડ અલંગ દ્વારા સારો એવો સહયોગ મળી રહ્યો છે.